જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો બપોરની રસોઈ અડધી બની ગઈ છે. જો અહીંયા કને ભાત થઈ ગયા છે સરસ મજાના. જો દેખાડું તમને, અહીંયા આપણે ભાત બનાવી લીધા છે અને રોટલી પણ થઈ ગઈ છે આપણી. નાના છોકરાઓ છે ઘરમાં એટલે ભાતને ખવડાવવા હોય એટલે એ વહેલું બનાવી લીધું છે. ને હવે આપણે શાક હવે બનાવીશું, તો કરીએ તૈયારી. તો સૌથી પહેલાં તો આપણે ગેસ ચાલુ કરીશું અને હવે આપણે ડુંગળી છોલી નાખી. જો આપણા બગીચાની મસ્ત ડુંગળી, રોટલી બનાવી લીધી છે અને મામા દીકરીએ ભાત પણ બનાવી લીધા છે.
ડુંગળી એ છોલી નાખી, રોટલી એ બનાવી લીધી.
અને હવે મારે શાક બનાવવાનું છે, છોકરાઓને ખવડાવું તો એટલે જલ્દી બનાવી લીધું. તો જો તેલ આપણે તપવા મૂકી દીધું છે અને હવે આપણે અહીંયા નાખીશું થોડી મેથી સૂકી, લીલી નથી લઈ આવી આજ તો સૂકી નાખી દઉં કીધું. અને રાઈ, મરી અને જીરું નાખીશું અને આપણે એક ટુકડો આપણે બાદિયાનો નાખીશું, જેથી ટમેટાના શાકમાં ટેસ્ટ સરસ આવે. આ શાક ટમેટાનું તો બનાવવું છે પણ જરાક અલગ છે. જો આ આદુ લસણની પેસ્ટ છે, લીલું લસણ છે અને આ આપણા ઘરના બગીચાની લીલી ડુંગળી છે. તો ડુંગળીને ટમેટાનું શાક બનાવવાનું છે. બોલો આજે જોઈએ કેવું થાય આજે શાક થશે તો સરસ જ. આજે બનાવીએ કીધું. છોકરી કહે છે મારી કે આજે કે લીલી ડુંગળીને ટમેટાનું શાક બનાવો, તો કીધું ચાલો બનાવીએ હવે. તો જો આ ડબલા રાખી દે તને અંદર આમાંથી આપણે હિંગ લઈ લેશું અને લીમડો, મીઠો લીમડો ધોઈને લઈ લીધો છે આપણે. જો તો જો રાઈ જીરું કકડી ગયા છે, તો હવે આપણે નાખીશું હિંગ, લીમડો અને આ બધું સુધારેલું નાખી દઈશું. આપણે ઢાંકી લેશું.
છોરા રાડા રાડ કરે છે. આ બાજુ આવી જા. જો કેવું તારું ફેવરેટ શાક થાય છે હવે.
મસ્ત બનશે, બનાવે ઘરે.
કે અમે અમારા ઘરે બનાવીએ, સાસુના ઘરે, તમે અહીંયા બનાવો તો બનાવી નાખીએ. કાલે આવી હતી, એક દિવસ રોકાણી છે, એટલે છોકરાઓને પણ મજા આવી જાય.
નાની શું બનાવે તો? નાની શું બોલા?
મામ શું બનાવે?
મમ
ભાતા ખાધા? ભાતા ભાતા તો મારા દીકરો સિંધી ભાત ખાય કા?
હા કે હા.
સિંધી ભાત. જય શ્રી કૃષ્ણ કરજો, જય શ્રી કૃષ્ણ કરજો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે,
જય શ્રી કૃષ્ણ કરી દો. રાધે રાધે કરી દો. રાધે રાધે. જય શ્રી રામ કરી દો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
આએંગે આએંગે બોલ, રામ આએંગે આએંગે બોલ, બોલતા રામ આએંગે તો અંગીના સજાઉંગી બોલતા વિશ્વ એમ બોલે.
હમ હમ
આએંગે આએંગે બોલતા નથી આવડતું, હજી વરસની છે તો આએંગે આએંગે કરે, રામ આએંગે આએંગે બોલતો વિશ્વ કેતો આએંગે આએંગે કેતા કેતો રામ આએંગે આએંગે રામ આએંગે બોલતો.
બોલો. ના.
મેરી ઝોપડી કે બાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે. જય જય કરી દો, જય શ્રી કૃષ્ણ કરી દો બધાને. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મમ મમ થાય છે કે મમ મમ આમ જો નાના આવા ટામેટાનું શાક, એ લીલી ડુંગળી વાળું.
ચાલુ.
હું જય શ્રી કૃષ્ણ કરી દો નાના, જય શ્રી કૃષ્ણ કરી દે નાના, જય શ્રી કૃષ્ણ કરી દો, જય શ્રી કૃષ્ણ. જો નાના જય શ્રી કૃષ્ણ કરે, જય શ્રી કૃષ્ણ. નાની નાની કીચું કટ મીઠું કટો દે કે મીઠી લેતા નાની નાની મીઠી લેતા. ઓ બજી બાજુ અના ઓ બજી અજી ઓ અજી અજી ઓ માલિકો નાની લે. હા નાના લેતો, નાના મીઠી લે, મીઠી બધી બાજુ, એ બધી બાજુ. ઓ ચશ્મા દેખાઈ જાય, ચશ્મા અમને બહુ ખપે કા. નાના કે ક્યાં ગયા તા? સીધ ગયા તા, કામ કરવા ગયા તા કે તો કામ કરવા. નાના ક્યાં ગયા તા? કામ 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 કરવા ગયા તા, કામ કરવા. તો જો અહીંયા આપણે કોથમરી પણ ધોઈને સુધારી લીધી છે અને વિશ્વા આપણે અહીંયા જોઈ લઈશું. અને હાથ હાથ હશે, હા. તો આપણે શાક હલાવી લઈશું. થોડી વાર માટે ઢાંકીને રાખશું તો ટમેટા બરાબર સીજી જાય. આમ તો ટમેટાના શાકને બહુ વાર ન લાગે ચડતા, જલ્દી થઈ જાય બીજા શાક કરતા. હજી ચડવા દેશું, પછી આગળની પ્રોસેસ. હા હા વાવા કે નાની વાવા વાવા કે નાની તાર વાવા કે વાવા આ વાવા વાવા કે નાની વાવા કે નાની વાવા કે દીકુ વિશ્વા નાની વાવા કે હાય ડુંગળી ખાવી છે? તો જો અમારી વિશ્વા કેવી ડુંગળી ખાય છે, મસ્ત. આગળ આગળનું ખાઈ જશે, પછી પાંદડા ફેંકી દેશે. મીઠી છે એટલે ખાય છે ડુંગળી. હમ યમ્મી, મીઠી. પેલું નાનીને ખવડાવે ને. મારી વિશ્વાએ તો મમ કરી લીધું છે. હવે આપણે આમાં નાખીશું મસાલા. જો સરસ સીજી ગયા છે. લ્યો તો કેમેરો. આ જો સરસ ટમેટા સીજી ગયા છે. હવે આપણે મસાલા નાખીશું, સૂકા મસાલા. હમ એ બેસ જા, બેસ જા, બેસ જા. હવે એ ના લેજે મારી દીકરો ડુંગળી. હો, હા, બેસ જા. હળદર નાખીશું, લાલ મરચું પાવડર. ના ના વિષ્ણુ, ધાણા જીરું પાવડર. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું.
આપણે શાકમાં ગોળ પણ નાખી દઈશું. દેશી ટમેટાનું શાક છે, આપણા ઘરના બગીચાનું. ટમેટા ઘણા ઉતર્યા હતા તો કીધું ચાલો આપણે શાક બનાવી લઈએ અને ટમેટાનું શાક ને ભાત ને સાથે રોટલી, તો સરસ લાગે શાક ટમેટાનું. તો પણ આજે વળી નવું શાક બનાવ્યું છે કે લીલી ડુંગળીને એડ કરી છે અંદર. તો દેખાવમાં તો લાગે સરસ, પછી ખાવાથી ખબર પડે કેવો ટેસ્ટ આવે. તો છે ને મસ્ત. જરા બંધ કરી નાખો, હા તો હું કરી નાખું. તો જો શાક સરસ રીતે અહીંયા બની ગયું છે, જો મસ્ત. અને હવે આપણે તેમાં કોથમરી એડ કરી દઈશું. ગેસ કરશું બંધ. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું દેશી ટામેટાનું શાક. જો મસ્ત થઈ ગયું છે. હવે એને હલાવી લીધો છે એકદમ બઢિયા. તો ટામેટાનું શાક અને અહીંયા રોટલી અને ભાત, તો રસોઈ બની ગઈ છે આપણી. તો હવે આપણે જમી લેશું. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો જય શ્રી કૃષ્ણ બધાને.